જય માતાજી મિત્રો. તારીખ તેર એપ્રિલ બે હજાર એકવીસ મંગળવાર, ચૈત્ર સુદ એકમથી ચૈત્રી નવરાત્રી શરૂ થાય છે. ચૈત્રી નવરાત્રિનો આ સમય નવદુર્ગાની સાધનાનો સૌથી ઉત્તમ પુણ્યદાયી ભાગ્યોદય સમય માનવામાં આવ્યો છે. આપણા ધર્મશાસ્ત્રોમાં નવ દિવસ સુધી આદ્યશક્તિમાં નવદુર્ગાના નવ સ્વરૂપની વિશેષ પૂજા આરાધના કરાય છે. વર્ષમાં કુલ ચાર નવરાત્રિ આવે છે. બે નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ અને બે નવરાત્રિ એટલે vasant navratri. આ દરેક નવરાત્રિમાં સૌથી વધારે મહત્વ ચૈત્રી નવરાત્રિનું હોય છે. જો તમારા જીવનમાં કોઈ પરેશાની આવી રહી છે, કોઈ મનોકામના પૂરી નથી થઈ રહી, તો નવરાત્રિના નવ દિવસ આ નવ ઉપાય જરૂર કરો. મા દુર્ગા આ નવ દિવસમાં દરેક ઈચ્છા પૂર્ણ કરશે. જેવી કે ભક્તના સમસ્ત રોગ નષ્ટ થઈ જશે, જીવનમાં ખુશી અને દીર્ઘાયુષની પ્રાપ્તિ થશે, દરેક પ્રકારની ગ્રહદોષ બાધા, ભૂત પ્રેત વગેરે તમામ પીડાઓમાંથી મુક્તિ મળશે, નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થશે, ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ થશે, વિદ્યાર્થીને વિદ્યા, બુદ્ધિ, એકાગ્રતા પ્રાપ્ત થશે, વ્યાપાર નોકરીમાં આવનારી દરેક બાધા દૂર થશે, ઘર કંકાસ કાયમને માટે દૂર થઈ જશે, મોટામાં મોટો દુશ્મન પણ મિત્રતા કરી લેશે. આ દરેક સિદ્ધિ નવ દિવસના ઉપાયમાં હાંસલ થશે. તો મિત્રો, હવે જાણીશું એ ઉપાયો કયા છે. જેમાંનો પહેલો ઉપાય છે, નવરાત્રિના આ નવ દિવસ માના બત્રીસ નામની માળા અવશ્ય કરવી. શુદ્ધ ઘીનો દીવો કરી શાંત ચિત્તે માળા કરી પોતાની મનોકામના પૂર્ણ થવાની માને પ્રાર્થના કરવી. મા દુર્ગાને પોતાના આ બત્રીસ નામ અતિ પ્રિય છે, જે સાંભળીને તે પ્રસન્ન થશે, ભક્તની દરેક મનોકામના પૂર્ણ થશે. બીજો ઉપાય છે, આ નવ દિવસ માના નામનો શુદ્ધ ઘી કે તેલનો અખંડ દીવો જરૂર પ્રગટાવો. અખંડ દીવો કરવાથી ઘરની નકારાત્મકતા દૂર થશે, સકારાત્મક શક્તિનો ઘરમાં સંચાર થશે, જેના લીધે ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન વૈભવ, યશ કીર્તિની પ્રાપ્તિ થશે. ત્રીજો ઉપાય છે, આ નવ દિવસ ઘરમાં શાંતિભર્યું વાતાવરણ રાખવું, લડાઈ ઝઘડા આદિ ન થવા દેવા, કારણ કે નવરાત્રિના આ નવ દિવસ મા દુર્ગા ઘરમાં વાસ કરે છે. જો ઘરમાં સુખ શાંતિભર્યું વાતાવરણ હશે, પ્રસન્ન થઈ મા ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, સંતતિના આશીર્વાદ આપશે. ચોથો ઉપાય છે, આ નવ દિવસ ઘરમાં પવિત્રતા જાળવવી, તામસી ભોજન ન લેવું, શુદ્ધ સાત્વિક ભોજન લેવો. પાંચમો ઉપાય છે, આ નવ દિવસ ગરીબ બાળકોને ભોજન કરાવવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી મા અન્નપૂર્ણા, મા લક્ષ્મી રાજી થશે, ઘરમાં અન્ન ધનના ભંડાર ભરેલા રહેશે. છઠ્ઠો ઉપાય છે, આ નવરાત્રિના નવ દિવસમાંથી કોઈ પણ એક દિવસે કુંવારિકાઓને ભોજન માટે આમંત્રણ આપી કન્યા પૂજન કરી ભોજન કરાવવું. ભોજનમાં ખીરપુરીનો પ્રસાદ આપવો તેમજ જરૂરી ભેટ સોગાદો આપવી, કુમારિકાઓને રાજી કરવી. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે.
સાતમો ઉપાય છે, આ નવ દિવસ દરમિયાન દેવી સૂક્ત શક્રાદય સ્તુતિ કરવી. ઓમ હ્રીમ ક્લી ચામુંડાએ વિચ્ચે આ મંત્રનો નિત્ય જપ કરવો, જેનાથી દેવી કૃપા સાથે ઐશ્વર્ય અને આધ્યાત્મિક ઉર્જાની પ્રાપ્તિ થશે, જેના ફળ સ્વરૂપે અનેક પ્રકારના વિઘ્નો દૂર થઈ ઘરમાં સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થશે. આઠમો ઉપાય છે, નવમાંથી કોઈ પણ એક દિવસે ઘરમાં પૂજન હવન કરાવવું, કારણ કે એવું કહેવાય છે કે સમગ્ર સૃષ્ટિને પોતાની માયાથી ઢાંકનાર સ્વયં શક્તિ આ સમય દરમિયાન પૃથ્વી પર હોય છે. આથી જ્યાં પૂજન હવન થતું હોય ત્યાં માતા ખુશ થઈ સિદ્ધિ અને સફળતા પ્રદાન કરે છે. નવમો ઉપાય છે, નવરાત્રિના નવ દિવસ અલગ અલગ રંગના કપડાં પહેરો તેમજ અલગ અલગ રંગની મીઠાઈનો ભોગ માને અવશ્ય ધરો, કારણ કે રંગોનું આપણા જીવનમાં ખૂબ મહત્વ છે. આ નવ દિવસ અલગ અલગ રંગના કપડાં પહેરવાથી જીવનમાં ખુશીઓ આવશે. તો મિત્રો, નવરાત્રિના નવ દિવસ જો આ ઉપાયો કરવામાં આવે તો જીવનની દરેક સમસ્યા હલ થઈ જશે. ધાર્મિક ગ્રંથોમાં કહેલું છે કે આખા વર્ષનો શ્રેષ્ઠ સમય એટલે ચૈત્રી નવરાત્રિ. નવરાત્રિના આ દિવસોમાં કાર્ય સિદ્ધિ, મનોકામના સિદ્ધિ માટે આ ઉપાયો જરૂર કરવા, જે કરવાથી ઘર પરિવારમાં સુખ, શાંતિ, ઐશ્વર્ય, યશ, કીર્તિ, માન સન્માન સાથે સુખ સમૃદ્ધિમાં વધારો થશે. અનેક પ્રકારના વિઘ્નો દૂર થઈ ઘરમાં સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું ચૈત્રી નવરાત્રિના નવ દિવસ કરવાના ઉપાયો, જેની ખૂબ જ લાભદાયક જાણકારીનો આ વીડિયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.